જામનગરના નાગેડી પાસે કબીર લહેર તળાવ પાસેથી એક ગઢવી યુવાનની લાશ સળગેલી હાલતમાં મળતા ખળભળાટ થયો હતો કોઈએ યુવાનની હત્યા નિપજાવી લાશ સળગાવી દીધી હોવાનું પ્રકાશમાં આવ્યું હતું પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરતાં આ પ્રકરણમાં ધડાકો થયો છે મૃતક યુવાનની પત્નીને તેમના જ એક સંબંધી સાથે પ્રેમ સંબંધ હોય તેણીએ પ્રેમી સાથે મળી પતિને રસ્તામાંથી હટાવી દેવાનો કારસો કર્યો હોવાનું બહાર આવતા યુવાનની હત્યાના પ્રકરણમાં પોલીસે તેણીની પત્ની અને તેના પ્રેમીની ધરપકડ કરી છે જામનગર જિલ્લાના પંચબી પોલીસ વિસ્તારમાં આવેલ નાગેડી ગામ ત્યાં આવેલ લહેર તળાવના કાંઠે રહેતા એક ચારણ સમાજના છત્રીસ વર્ષની ઉંમરના યુવાનનો મોત બાબતની ફરિયાદ પંચબી બી સ્ટેશનમાં આવતા વિગત જોતા એવી છે કે રાત્રિના સમયે કોઈ પણ અજાણ્યા સમૂહ દ્વારા મરણ જનારના માથાના ભાગે ગંભીર ઇજાઓ કરી મોજ નીપજાવી અને પેટ્રોલ છાંટી અને સળગાવી દીધેલાની હકીકત ધ્યાને આવે જે અનુસંધાને બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબની સૂચના મુજબ એસપી શ્રી પ્રેમસુ ડેલુ સાહેબ દ્વારા અલગ અલગ ટીમોની રચના કરવામાં આવે જે ટીમોની રચના દરમિયાન નાપો અધિના સુપરવિઝનની અંદર એલસીબી ટીમ લોકલ પોલીસ પંચ બીની ટીમ અને અન્ય સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા અલગ અલગ દિશામાં તપાસ હાથ આવે તે દરમિયાનમાં આ કામના મરણ જનાર પત્ની શંકાસ્પદ જણાતા તેને ઇન્ટ્રોગેશન કરવા માટે પોલીસ લાવે અને ત્યારબાદ ટેકનિકલ સર્વેલન્સમાં મૂકી અને વુમન સોર્સિસથી માહિતી મેળવતા તેના પર શંકા વધારે ગાઢ ગયેલ અને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરતાં બેન દ્વારા મર્ડર કર્યાની કબૂલાત કરેલ મર્ડરની એમો જોતા એ રીતે છે કે તેઓ દ્વારા આ મરણ જનારની પત્ની બેન જેને છેલ્લા ચાર પાંચ વર્ષથી તેમના સગા સંબંધી થતા સગરાજભાઈ દેવકરણભાઈ સુમા સાથે પ્રેમ સંબંધ હોય અને તે બાબતે આ જીવણીબેન તેમની સાથે ટેલિફોન ઉપર અવારનવાર વાત કરતાં છેલ્લા ત્રણ દિવસ પહેલાં વાત કરતાં તેના પતિ દ્વારા પકડી પાડવામાં આવેલ પતિને જાણ થતાં આ મામલો વધારે સમાજમાં પેચીદો ના ભણે અને ચારણ સમાજ રૂઢિગત હોય તેને ધ્યાનમાં રાખીને આ લોકોએ આનો કાસળ કાઢી નાખવાનું યોજના કરે જે યોજનાના ભાગરૂપે સગરાજ રાત્રિના તેના ઘરે જઈ અને લાકડીના વડે મોટા માથાના ભાગે ફટકા મારે અને ત્યારબાદ એની પત્ની દ્વારા મરણ જનાની પત્ની દ્વારા પેટ્રોલ છાંટી અને સળગાવી દેવામાં આવે અને ગુનો ડિટેક કરવાનો છે બંને આરોપીને અટક કરવામાં આવેલ છે અને હાલ બંને આરોપી પોલીસ કસ્ટડીમાં છે સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો